નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અત્યારે આપણે આવે છે મોરબીના પંચાસર રોડ ઉપર, જે શ્યામ એક છે, શ્યામ એક અને બે, જેમાં રોડના અધૂરા કામ બાબતે જે છે અત્યારે રહેવાસીઓએ આ ચક્કાજામ કર્યો છે. લગભગ છેલ્લા નવ માસથી રોડના કામ બંધ છે, જેના કારણે રહેવાસીઓની જે ધીરજ ખૂટી છે. અનેક વખત પાલિકામાં પણ રજૂઆત કરી છે, આમ છતાં પણ કોઈ નિવેડો ન આવતા અત્યારે જે છે રહેવાસીઓ દ્વારા આ ચક્કાજામ કરી દેવામાં આવ્યો છે અને ચક્કાજામ કરી અમારી માંગે પૂરી કરો સહિતના નારા જે લગાવી રહ્યા છે. ત્યારે આપણી સાથે એક બેન જોડે છે. બેન, તમારું નામ કહેજો.
મારું નામ મીરાબેન દેત્રોજા છે. અમે આ સોસાયટી શ્યામ એકના રહીશો છીએ અને અમારા સોસાયટીમાં બંને સોસાયટીમાં શ્યામ એક અને બેમાં રોડનું કામ ચાલુ હતું. એમાં શ્યામ બેમાં રોડ બની ગયો છે અને અમારી સોસાયટીમાં રોડ બન્યો નથી, એટલા માટે અમે આ રોડ ઉપર ટ્રાફિક જામ કર્યો છે આજે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમારી સોસાયટીમાં રોડ છે ને અધૂરું કામ છે ને પૂરું કરે. જ્યાં ત્યાં જુઓ ને ત્યાં ઢગલે ઢગલા પડ્યા છે. જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી અમે રોડ ચકાજામ કરીને રાખશું. હા.
બીજા બેન છે, શું નામ કહેશો બેન?
આ માંગ તો પૂરી કરવી પડે ને. અને આ નગરપાલિકા કહેવાય ને, આ એક ને બે ચાલુ થયું, આ રોડ ચાલુ થઈ ગયો, થઈ ગયું ને કામ, તો આ કેમ બાકી રહ્યું? એ નગરપાલિકા વાળાને કહી દેવાનું અને રોડ ટચ કરવા વાળાને ચાલુ કામ બંધ કરતા હતા ને, હા, એને કહી દેવાનું કે આ કેમ ગ્રાન્ટ પાકી ગઈ કે નો પાકી, એનો વિચાર જ હોય ને. એટલે ગ્રાન્ટ હાટું જ આ બંધ થયું હે, થયું હે ને, તો ગ્રાન્ટ પાકી ગઈ કે નથી પાકી એ જવાબ દઈ દો ને, રોડ કરવો હે કે નથી કરવો એ પૂછી દો.
ત્યારે ઘણા બધા બહેનો જે છે અહીંયા રોડ ઉપર અત્યારે બેસી ગયા છે અને આ બહેનોને એક કાગળ પણ છે, આપણે એની સાથે તમે જુઓ. હા,
આ રજૂઆત કરી છતાંય અમને કોઈ જવાબ દેતું નથી. અમારે રોડ બનાવવાનો છે તો હજી કોઈનો નિર્ણય આવ્યો નથી.
રજૂઆત કરવા ગયા ત્યારે તમને શું કીધું?
ત્યારે અમને એમ કીધું હતું કે રોડ થઈ જશે, શ્યામ બેનો કરી દીધો છે. અમારે હજી કોઈએ જવાબ દીધો નથી. અમે બે વાર મિટિંગ કરી પણ છતાંય અમને કોઈ નિર્ણય આપ્યો નથી.
ક્યાં સુધી તમે અહીંયા બેસી રહેશો?
અમારે જ્યાં સુધી કોઈ અમને જવાબ નહીં દે ને ત્યાં સુધી બેસું જ.
જ્યાં સુધી નહીં બે ત્યાં સુધી બેસું તેવી જે છે ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે અહીંના રહીશો પણ જે છે તેમની સાથે પણ વાત કરીશું. અત્યારે તમે જુઓ, આ રોડ જે છે તે બ્લોક કરી નાખવામાં આવ્યો છે.
એટલે રાજુભાઈ કે આર શેરીનો બાકી છે?
હા, સીએમ એકનો રોડ બાકી છે.
હા, ઓકે. કેટલા સમયથી બાકી છે?
આમાં એવું છે, આઠ મહિનાથી આપણે જ્યાં પંચાસર રોડ પાસ થયો ને ત્યારે આ રોડ પાસ થયો હતો. પછી સીએમ બે નો રોડ બનાવ્યો, સીએમ એકનો ત્રણ મહિના ત્યાં નેવું દિવસ ત્યાં કામ બંધ પડ્યું છે.
નેવ દિવસ.
હા, નેવું દિવસ ત્યાં કામ બંધ છે. હે, આપણે ચીફ ઓફિસર રજૂઆત કરી, કાનભાઈ આગળ ગયા હતા ચાર પાંચ વાર, ચીફ ઓફિસર પાંચ વાર મળી આવ્યો, છતાં તંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
શું કે
બરાબર, એ અમને કે થઈ જશે, થઈ જશે, થઈ જશે, બસ.
શું છે? શું તમને
હા, બાકી
ખોદીને ખોદી ખોદો ખોદીને રાખી દીધો છે?
આ ખોદી આ બધું કમ્પ્લેટ, હજી કાંકરીના રેતીના ઢગલા પડ્યા છે. બરાબર, કામ બાકી છે હજી, પણ તંત્ર હજી કોઈ ધ્યાન દેતું નથી. અમે ચાર પાંચ વાર કે સાત વાર રજૂઆત કરી, ચીફ ઓફિસરને મળ્યા, પણ સાહેબ એમાં ધ્યાન નથી દેતા.
બરોબર, એટલે આ રોડ ખોદીને રાખી દીધો છે એમને.
હા, કમ્પ્લીટ. હા,
એટલે ચોમાસામાં આ કેવી પરિસ્થિતિ થઈ?
ચોમાસામાં પાણી ભરાય છે અને હલાય એવું નથી આમાં. અને સીએમ બે નો રોડ બનાવ્યો છે, અડધું કામ કર્યું, અડધું બાકી છે, અને આમાં ગ્રાન્ટ નથી આવી હજી.
ઓકે, એટલે એ રોડ બની ગયો એટલે એ ઊંચો ભાગ થઈ ગયો, આ નીચો થઈ ગયો.
હા, નીચે એટલે આમાં પાણી ભરાય છે. અને આમાં એમાં શું એ બની ગયો ત્રેવીસ લાખની ગ્રાન્ટ અમે કાગળિયા મૂક્યા છે, બરાબર, પણ એના હજી પૈસા પેમેન્ટ મળ્યું નથી અમને.
ઓકે, એટલે તમે શેનું પેમેન્ટ આપ્યું છે? ત્રેવીસ લાખની શેનું ગ્રાન્ટ તમારે?
અમારી જે રોડ બનાવ્યો અડધું એના કાગળિયા મૂક્યા છે, એનું પેમેન્ટ ત્રેવીસ.
એટલે ભાગીદાર ભાગીદારી છે તમે આપ્યું છે,
હા હા હા, એટલે આમાં સીએમ એક બે સોસાયટી એક જ છે, પણ અમે રજૂઆત કરી હતી એટલે રોડ બન્યો એ પછી કોન્ટ્રાક્ટરે એમાં ત્રેવીસ લાખનું પેમેન્ટ મૂક્યું, એને હજી પૈસા મળ્યા નથી અમને. એટલે કોન્ટ્રાક્ટર શું કહે છે કે અમને પૈસા મળે એટલે આ રોડ ચાલુ કરીએ અમે.
કોન્ટ્રાક્ટરના પૈસા નથી, એટલે એના કારણે આ બંધ કરી દીધું છે.
હા હા હા, એને એના હિસાબે બંધ છે. અને સાહેબને મળ્યા અમે, પણ સાહેબ કોઈ જવાબ દેતા નથી.
ઓકે, ચીફ ઓફિસર કોઈ જવાબ નથી
ના, નથી દેતા.
મળવા દઈએ, મળવા નથી જવા દેતા.
ના મળે, અમે મળ્યા સાહેબને, સાહેબને રજૂઆત કરી છે, પણ સાહેબ કે કાલ કરશું, કાલ ચાલુ કરશું, બે દીમાં ચાલુ થઈ જશે. એમને આજે ત્રણ મહિનાથી નેવું દિવસ ત્યાં કામ બંધ છે.
કે નેવ દિવસથી જે છે આ કામ બંધ છે અને છેલ્લા નવ મહિનાથી આમ તો ખોદીને રાખી દીધા, કેવું છે?
હા હા, આઠ મહિનાથી બંધ બંધ પડ્યો કામ.
હે, આઠ મહિના થયા?
હા, એટલે આમાં એવું આ જે રોડ રહ્યો ને ત્રણ મહિનાથી બંધ છે.
ત્રણ મહિના કે આઠ મહિના?
અમારો પંચાસર રોડ આ હાઈરજ પાસ થયો છે, એના લગભગ બારક મહિના થયા. જે આપણે ચૌદ કરોડનું કામ હતું એમાં સીએમ નો આપણે સમાવેશ કરેલો છે.
ઓકે, આજે રોડના કામમાં સાથે સમાવેશ કરેલો.
હા હા હા, ચૌદ કરોડના કામ એટલે આ રોડનો સમાવેશ કરેલો છે.
ઓકે, એટલે રોડનું જે છે એ મંજૂર થઈ ગયું છે, પરંતુ જે કોન્ટ્રાક્ટરને જે છે તે આ પેમેન્ટ ન કરતા હોવાને કારણે કોન્ટ્રાક્ટરે જે છે આ રોડનું કામ જે છે તે બંધ કરી દીધું છે. એટલે હવે રહેવાસીઓની એક જ માંગ છે કે અહીંના જે રોડનું કામ જે છે તે ચાલુ કરવામાં આવે, કારણ કે શ્યામ બે જે છે તેનું પાર્ક તેનું કામ થઈ ગયું છે અને શ્યામ એક જે સોસાયટી જે છે તેનું કામ થયું નથી, જેના કારણે શ્યામના જે અહીંયા વરસાદી પાણીનો નિકાલ પણ, વરસાદી પાણી પણ ભરાય છે અને લોકોને હાલાકી પણ પડી રહી છે. ત્યારે અત્યારે આ ચક્કાજામ થયું છે ત્યારે પાલિકા જે છે તે જાગી છે કે કેમ અને આ લોકોની માંગ પૂરી થાય છે કે કેમ તે જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.